કાકા, આપણા મસ્ત ફોટા પાડવાના છે.
ચાલુ ચીલા અમે પાડતા નહીં.
એવું છે?
હા, ખાચ્યા.
આ તો ચાલુ ચીલા પડાવવાનો નહીં, મોડલિંગ ટાઈપમાં ફોટા પડાવવાના છે મારા.
અરે મસ્ત ફોટો પાડી આપું, લે હેડો અંદર ખાચ્યા.
ઉભા રહ્યો અંદર, એટલે પેલા તપાસ તો કરવા દો યાર. મારે કોઈ ઇન્દન જોયો તો ફોટો નહીં પડાવવાનો, હગાઈ કરવાની, છોડીને બતાવવા મોકલવાનો, મોડલિંગમાં સ્ટાઇલિશ ફોટો.
અલ્યા એટલો મસ્ત ફોટો પાડી આલું ને છોડી તમને હા પાડી દેશે ને કહી દે હવે ઓના સિવાય મારે બીજા કોઈના અંગત પરણવું જ નહીં. ખચ્યા.
શું વાત કરો?
હા
કો તો કુવામાં પડીને મરી જવું, કો તો અની હારે પૈણી જવું.
હા એવું.
બસ તાને એવો ફોટો પાડવાનો હો.
અરે પાડી નાખું ખચ્યા.
જો પૈસાનું તમે ટેન્શન ના લ્યો, પૈસા તો તમે પાંચસો લેતા તો હજાર લેજો.
હા
હા, પણ વસ્તુ એક નંબરનો કેમેરો જુઓ, ખાસ આ ધ્યાન રાખજો.
અરે એક નંબર કેમેરો હોય યાર, પાંચ લાખ નો કેમેરો હો.
પાંચ લાખનો
હા પાંચ લાખ નો કેમેરો, ફોટો પડશે એટલે ખચ્યા.
ના યાર, પાંચ લાખનો તો યાર હું તો અભળ્યો લોકો પેલા પિક્ચરોમાં તો મોટા મોટા કેમેરા હોય યાર.
હા તે હોય હા ને આપણા ભાઈ.
એવો? હા,
ઓવા આ રહ્યો જો દસ લાખ નો કેમેરો.
દસ લાખનો.
હા ઓમાં તમારો ફોટો પડશે ને એટલે આ ખાડા ખાડા દેખાય ને જે સ્કીન ઉપર, એ એકદમ સોફ્ટ સ્કીન દેખાશે અને સ્કીન ચમકશે.
હા હા,
સોળી કે છે પટી ગયો હવે સાત બહુ જેવું, આના સિવાય લગન બીજા કોઈના અંગાત ના કરું. ખચ્યા.
હું વાત કરો તો પણ આ તો જેનો ચકડો લાગે હે.
હા ટેકનોલોજી આવી ને નવી, જૂની ટેકનોલોજીમાં આવડો ને આવડો ડમ્ફરિયો આવતો હતો, હવે ટેકનોલોજી નવી આવી, એમાં આવડો નેનો કેમેરો પણ રિઝલ્ટ એટલે ખાચ્યા.
હા, કેટલો ટાઈમ થયો ત્યાં કેમેરો લાયા?
હજી મહિનો જ થયો.
એવું? હા, દસ લાખનો તો અરે વેચવા તો કેટલી કિંમત આવે?
હા દસ લાખનો કેમેરો યાર. અરે વેચવા જોવા તો થોડા તૂટે, હજી દર મહિના મોરી લીધો અને ચોક એકાદ લાખ રૂપિયા ઓછા હોય, પણ આપણે વેચવાનો નહીં.
આ એ વાત બરોબર.
આપણે તો જે વ્યવસ્થિત ગ્રાહક આવે ને, જે કોઈ પૈસાની ચિંતા ના કરતા, તમે કીધું હમણાં, એવા માણસોના જ ફોટા પાડીએ ખર્ચા.
હા હા, આ તો આપણો હતા પાલ્યાનો ખર્ચા ખર્ચા ચમ થાય તમારે?
એટલે ભાઈ એ તો આપણો તકિયા કલામાં લોકોના રોજ ખર્ચા ફોટા પાડી જઈએ ને એટલે આદત પડી જઈએ.
બરાબર, વાંધો નહીં હો પડી લે. હવે તો પાડવાનું, પણ પાડવામાં યાર મને આ તમારા સ્ટુડિયોની મજા આવે.
એટલે મસ્ત લોકેશન બનાવું હું મોએ.
ના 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 ના, મારે તો હે ને ઓરિજિનલ વસ્તુ જો બાર બજારમાં રોડ ઉપર ફોટો પડાવો.
આ તે બહાર પાડી દઈએ લે હેડો.
હા તો હેડો તો તો
હા ખાચ્યા.
આપણે હે ને રોડ ઉપર જો ઓયકણ આવો, ઓયથી આ રીતે ફોટો પાડા મોડલિંગમાં.
હા તો હરખા ઉભા થઈ ગયો, હાલ પાડી નાખું ખાચ્યા.
એટલે ઉભો રે હારો, આ તો ટેમ્પા વાળો ઉલાડી દે. એટલે આ તો રોડ ઉપર તો ઉલાડી દે મારા હારા.
તો તમે કહો ને યાર ગાડીઓ વાળા ફોટા આવે એવું.
તો પણ આ તો નહીં મજા આવે, રિસ્ક. એક કામ કરો ને, હેડો ને નજીકમાં ખેતર, આપણે ગ્રીનરી લઈએ આખી. શું કેવું?
અરે ગ્રીનરીમાં તો જબ્બર ફોટો આવે યાર ખચ્યા.
હા ને, તો બેહી તો હેડો બાઈક ઉપર ઈ પાડીએ.
હા અરે પણ યાર મારે યાર સ્ટુડિયો ખુલ્લો અમારે ઘરાકીનું
કોઈના યાર ઘણી વાર સ્ટુડિયો બંધ રહ્યા, તમારો એક્સ્ટ્રા પૈસા લઈ લેજો ને.
એવું. હા હા તો તો જવા દો તા.
હા ખચાક. હા લે મોબાઈલ પકડો.
હા જવા દો ખચ્યા.
કાકા જો આ લીલોતરી કેવી હ.
અરે યાર લીલોતરી તો જબ્બર હ ખાચાક.
હા ને, એટલે તમ તમે ત્રણ જણા હો મધર પગે બે આવો,
હા
એટલે હવારનું કોઈ ખાધું નહીં, ભૂખ જબર લાગી છે.
ટેન્શન ના લો. હેડો, ફાઈવ સ્ટાર હોટલનું સેટિંગ થઈ ગયું, ખવડાવી દઉં. લ્યો કાકા, આપણે પાળવાનું હવે કરજો, હરજો ફટકથી.
હા, પાડી નાખું ને ખાચાક.
હા
ટપોરી વાળો પાડવાનો હ
ના ના કાકા, આ તો ઓરિજિનલ લુક છે મારો યાર.
એટલે
એટલે ના સમજ્યા તમે?
ના.
સમજાવું તમને, શાંતિ રાખો. જો છોકરો હભરી લ્યો તમે ત્રણે જણા, આ કેમેરો કોઈ ચાલુ ચીલા કેમેરો નહીં. શું કેવું કાકા?
ઓવે દસ લાખ નો કેમેરો હ,
દસ લાખનો કેમેરો બરોબર, વેચવા જવા ને હમણાં જ લીધો માર્કેટમાં. કેટલા આવે?
નવ લાખ રૂપિયા આવે. હજી તો મહિનો જ તેઓ લીધે.
મહિનો થયો લીધે નવ લાખ રૂપિયા આવે, બરોબર? તો લડાયા વગર શાંતિથી કેમેરો લઈને વેચીને નવ લાખ લઈ આવો, બરાબર ને કાકા?
શું બરાબર?
ના અમને પડી
એમાં હું સમજણ પડે, વેચવાનું શું આવે? મારે નહીં વેચવું.
એ તો વેચવો જ પડશે હવે.
ચમ
તમે હજી ના સમજ્યા કાકા, લૂંટી લીધા તમને.
કોઈ મારઝૂડ નહીં, કોઈ નહીં, લૂંટી લીધા.
હવે કાકા અમાર જેવું અમારા બાપા મને કઈ ગયા કે બેટા ગમે તો ધંધો કરે ને તું તો પ્રેમથી કરવાનો, મારઝૂડ નહીં કરવાની, બરોબર?
બરોબર.
એટલે શું, હા ચોરીનો તો ચોરીનો, આવો લૂંટવાનો તો લૂંટવાનો, પણ ધંધો પ્રેમથી કરવો. હવે નકર પછી તમે હમણાં મારઝૂડ કરવી હોય તો આ માણસો તમને ખબર નહીં.
તે તમે મને મારશો?
નવ લાખ માટે તો અમે નાગા કરાવીને દોડાઈને મારીએ.
અમને પડી લૂંટી લીધા કેમેરો ખચાર.
પડી પડી ને જો તે હવે હું કરો?
તમે નીકળો હવે દુકાન ખચાર.
તો ફોટા ફોટા મારા ધંધાનું હું
બીજો કેમેરો પડ્યો હોય ને એ ફરીથી લૂંટવા આવીએ ત્યાં સુધી એમાં ફોટા પાડો ખચાર.
સારું હેડો.
હા પેલું ચમ કરો કે એકવાર ખચાર.
હવ હું પણ તમે કરી નાખ્યું ને ખાચાક.
હા તો નીકળો હેડો તાણ, બરોબર? જો હોભળી લો છોકરો, હવે તમે આ કેમેરો નવ લાખ નો, પચાસ હજાર તારા, પચાસ તારા ને પચાસ તમારા. શું કેવું સુનિલભાઈ?
બરોબર બરોબર.
બરોબર? તો વેચા હેડો ફટાફટ, રાતી પછી હોટલમાં ખાવા જઈએ. એ ઉભેલા પેલા પૈસા વેચજે, પેલા એક વાર નો મસ્ત મારો હોય હારો મોડલિંગ વાળો ફોટો પાડ અને મસ્ત ટેસ્ટ કરાવવું.